નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક વીડિયો. મિત્રો, માનવ સમાજ વિવિધતા ધરાવતો સમાજ છે. દરેક માણસ અન્ય માણસથી અલગ માન્યતા ધરાવતો હોય છે. થોડા સમય પહેલાં આપણે રમેશ ફેફર નામના વ્યક્તિનો વીડિયો વાયરલ થયેલો જોયો હતો. આ માણસ પોતાને ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર હોવાનું જણાવતો હતો. પોતે રાજકોટમાં સિંચાઈ વિભાગનો નિવૃત્ત કર્મચારી હતો. પોતે માનસિક બીમાર હોય કે ખબર નહીં, પણ આ માણસ પોતાને ભગવાન વિષ્ણુનો દસમો કલ્કી અવતાર ગણાવતો હતો. તેણે પોતાના બંગલા પર પણ કલ્કી અવતાર એવું બોર્ડ માર્યું હતું. આ માણસે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આત્ય આત્મહત્યા કરી છે. તેની વધારે વાત કરીએ તે પહેલાં જોઈએ તેનો નાનકડો વીડિયો.
કળિયુગમાં માત્ર અને માત્ર શેરી વાળવા વાળા, શેરીની સફાઈ કરવા વાળા ધર્મમાં હોય અને મંદિરમાં પૂજા કરવા વાળા બધા રાક્ષસ હોય. હિન્દુસ્તાનમાં પચીસ લાખ મંદિરોમાં જે બ્રાહ્મણો પૂજા કરે છે એ બધાય નરકમાં જવાના છે.
મિત્રો, તમે વિડીયોમાં જોયું, આ માણસ પોતાને ભગવાન વિષ્ણુનો દસમો અવતાર ગણાવતો હતો તથા ભગવાન પરશુરામ વિશે પણ વિવાદાસ્પદ નિવેદનો કરતા તેના પર એફઆઈઆર પણ નોંધવામાં આવી હતી. આ માણસ એક માનસિક બીમાર માણસ હતો, કારણ કે તેનો પરિવાર વિદેશમાં રહેતો હતો અને પોતે રાજકોટમાં એકલો રહેતો હતો. તેના આપઘાતનું કારણ પોલીસને એકલવાયુ જીવન અને પારિવારિક સમસ્યાઓ બાબતનું કારણભૂત લાગ્યું હતું. પોતે એકલા એકલી જિંદગીથી કંટાળી આ પગલું ભર્યું હોય તેવું જાણવા મળે છે. સત્ય વાત તો એ છે કે પોતાને ભગવાન વિષ્ણુનો અવતાર ગણાવતો હતો તે માણસને પણ અંતે તો ભગવાન વિષ્ણુ પાસે જવું જ પડ્યું. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.